દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ઘણા મુમુક્ષુઓ કોમેન્ટમાં લખે છે કે મને ગ્રુપમાં જોડાવો, પણ કોમેન્ટમાં જોડાવા માટે સ્ક્રીન ઉપર જે મારો વોટ્સએપ નંબર છે, વોટ્સએપ નંબર ઉપર તમારે તમારા વોટ્સએપ નંબરથી લખવાનું છે કે મને એડ કરો, તમારો નંબર મારામાં રિક્વેસ્ટ આવશે એટલે હું એને તૈયારીમાં એડ કરી દઈશ. એટલે કોમેન્ટમાં તમે લખશો તો એડ નહીં થાય. બીજી એક ખાસ વાત મારે કરવી છે, નવા મુમુક્ષુઓ જોડાતા જાય છે એમના માટે કે ભગવદ્ ગીતાના જ્ઞાનની અંદર કોઈ ધર્મ નથી બદલવાનો, ચાહે મુસલમાન હોય, ચાહે હિન્દુ હોય, ચાહે ક્રિશ્ચન હોય, ચાહે પારસી હોય, કારણ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન વિજ્ઞાન એ જીવ માત્ર માટે છે, મનુષ્ય માત્ર માટે છે. કોઈ ગુરુ નથી બદલવાના, કોઈ મંદિર નથી બદલવાનું, કોઈ ભગવાન નથી બદલવાના, કોઈ સંપ્રદાય નથી બદલવાનો, કોઈ કંઠી નથી બદલવાની, કોઈ ક્રિયા નથી બદલવાની. માત્ર ને માત્ર તમારી અંદરની દ્રષ્ટિ બદલવાની છે. કારણ કે મનહરભાઈએ કશું નથી બદલ્યું, મનહરભાઈની માત્ર ને માત્ર દ્રષ્ટિ બદલાઈ છે. અને આ દ્રષ્ટિ બદલાવાથી આદિ વ્યાધિને ઉપાધિમાં સમાધિનો અનુભવ કરવાનો છે. મિત્રો, અર્જુન લડ્યો ને, અર્જુન લડ્યો સાહેબ, સંજોગ નથી બદલાયો, સંજોગ બદલવાનો પ્રયત્ન પણ નથી કર્યો અને સંજોગ બદલાયો પણ નથી. યુદ્ધનો સંજોગ એમનો એમ જૈસે થે હતો, માત્ર અર્જુનની દ્રષ્ટિ બદલાઈ અને પછી 18 દિવસ યુદ્ધ તો કર્યું જ, યુદ્ધનો સંજોગ નથી બદલાયો. કોઈ ભૂલે ચૂકે સપનામાં એવું ના માને કે ભગવદ્ ગીતાના જ્ઞાનથી મારી બહારની ક્રિયાઓ બદલાઈ જશે. એ બદલાય પણ ખરી અને ના બદલાય એ પ્રારબ્ધ કર્મના આધારે છે, પણ ભગવદ્ ગીતાના જ્ઞાનથી મારી ક્રિયાઓ બદલાઈ ગઈ, બહારની ક્રિયાઓ બદલાઈ ગઈ એવું ભૂલે ચૂકે ના માનશો. માત્ર ને માત્ર દ્રષ્ટિ બદલાશે, દ્રષ્ટિ બદલાશે. હા, એ દ્રષ્ટિથી આવતા ભવની ક્રિયાઓ બદલાઈ જશે, આવતા ભવની પ્રકૃતિ બદલાઈ જશે. આ ભવની ક્રિયાઓ ભગવદ્ ગીતાના જ્ઞાનથી બદલાશે એવી અપેક્ષા ક્યારેય ના રાખશો, ક્યારેય ના રાખશો. અને કદાચ બદલાઈ જાય તો ભગવદ્ ગીતાનું જ્ઞાન એક નિમિત્ત હોઈ શકે, એનાથી ના બદલાય.
આ જ્ઞાનથી કોઈનો દારૂ છૂટી ગયો તો એવું ના માને કે ભગવદ્ ગીતાના જ્ઞાનથી દારૂ છૂટી ગયો. ભગવદ્ ગીતાનું જ્ઞાન એક નિમિત્ત હોઈ શકે. જો ભગવદ્ ગીતાના જ્ઞાનથી દારૂ છૂટી જતો હોય તો આ દુનિયાના જેટલા દારૂડિયા છે બધાનો દારૂ છૂટી જવો જોઈએ. આ તો લોકો અમથો અહંકાર લઈને નાઠા છે, મોટા મોટા ગુરુઓ, મોટા મોટા સાધુઓ, અમે અમારી કંઠી પહેરી અમારે ત્યાં આયા, ફલાણાનો દારૂ છૂટી ગયો, ફલાણાનું આ છૂટી ગયું, ફલાણાનું આ છૂટી, ફલાણો સુધરી ગયો. ભાઈ, તમે કરનારા હોય, તમારાથી દારૂ છૂટી ગયો હોય, આખી દુનિયાના જેટલા દારૂ પીવે બધાનું છોડાય દો તો મનહરભાઈ માને કે તમે એના સંપૂર્ણ કરતા છો. કારણ કે સિદ્ધાંત તો એવો હોય કે પેરાસિટામોલની ગોળી 650 એમજીની ડોલો તાવ ઉતારે, એ મનહરભાઈ ઘરે તોય તાવ ઉતરી જાય, આફ્રિકાનો જંગલી માણસ ઘરે તોય તાવ ઉતરી જાય, ભિખારી ઘરે તોય તાવ ઉતરી જાય અને મોદી ઘરે તોય તાવ ઉતરી જાય. એને વિજ્ઞાન કહેવાય, એને સિદ્ધાંત કહેવાય. ભગવદ્ ગીતાનું જ્ઞાન ક્યારેય ક્રિયા નથી બદલતું. અષ્ટાવક્રએ જનકને જ્ઞાન આપ્યું સાહેબ, જનકનું શું બદલાયું? માત્ર દ્રષ્ટિ બદલાઈ. શું સિંહાસન, સોનાનું સિંહાસન છોડીને જનક રાજા જંગલમાં જતા રહ્યા? શું એમને રાણીઓને છોડી દીધી? સીતાજીને છોડી દીધા? છતાંય વિદેહી કહેવાયા, દેહમાં રહેવા છતાં દેહથી પર, દેહાધ્યાસ વગર દેહમાં રહેવા છતાં દેહથી પર રહી શકાય. જલ કમલ વત, કમળ કાદવમાં ઉગે, કાદવની ગંદકી કમળને સ્પર્શ ના કરી શકે. એવી રીતે સંસારમાં રહેવા છતાં સંસારના કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, આ દ્રષ્ટિ પ્રાપ્ત થયા પછી સ્પર્શ ના કરી શકે, અંદર સ્પર્શ ના કરી શકે. કારણ કે મનહરભાઈ એ પદને પામી ચૂક્યા છે. પત્ની, બાળકો, સંસાર, બધો જ ધંધો, નોકરી કરે છે, છતાં પણ અંદર જે ઠંડક છે, આદિ વ્યાધિને ઉપાધિમાં જે ઠંડક સમાધિનો અનુભવ થાય છે, એ કેટલાય વર્ષો સુધી સંસાર છોડીને જંગલમાં તપશ્ચર્યા કરે છતાં પણ એ ઠંડક પ્રાપ્ત થાય એવી નથી સાહેબ, નથી થાય એવી, જે આ સંસારમાં રહીને પ્રાપ્ત થાય એવી છે. એટલે હું ગમતમાં કહું છું કે અર્જુનને તો બે પત્ની હતી યાર, એક સુભદ્રા, બીજી દ્રૌપદી. આ જ્ઞાનમાં એને જો બે પત્ની ના નડી હોય તો મને તમને તો એક જ પત્ની છે, મારે તમારે તો કઈથી નડે યાર? નથી વિષય નડતો. રામ ભગવાનને વિષય ના નડ્યો, મહાવીર ભગવાનને વિષય ના નડ્યો, કૃષ્ણ ભગવાનને વિષય ના નડ્યો, મને તમને વિષય કઈથી નડે? ક્યારેય ના નડે. વિષય એ તો વંશ વેલો વધારવાનું સાધન છે સાહેબ. એ ના હોય તો આ સૃષ્ટિનું ચક્ર the end, સમાપ્ત થઈ જાય. કાલે ઉઠીને આ દુનિયાના બધા જ પુરુષો સંત થઈ જાય, સંસારી બ્રહ્મચારી થઈ જાય, આ સંસાર ચક્ર અટકી જાય સાહેબ, અટકી જાય. મનહરભાઈ એક દાખલો બેસાડવો છે અને દાખલો બેસાડીને જવાનો છું આ સમાજની અંદર, આ દુનિયાની અંદર. નંબર 1, જ્ઞાનમાં પૈસાની જરૂર નથી, એક પણ પૈસાની જરૂર નથી. કોણ કે છે કે ધર્મ માટે પૈસો જોઈએ? મનહરભાઈ નથી આશ્રમો બનાવાયા, મનહરભાઈ નથી કરોડોના મંદિરો બનાવાયા છે, મનહરભાઈ નથી 5 સ્ટાર હોટલ જેવો આશ્રમ બનાવીને એસીમાં પડી રહેવા આવ્યા છે, મનહરભાઈ નથી ફોર્ચ્યુનર ગાડીમાં ફરવા આવ્યા છે, મનહરભાઈ તો જીવતા મંદિરો બનાવવા આવ્યા છે, જીવતા મંદિરો. મારે તો જીવતા મંદિરોની અંદર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવી છે. હું જીવતા મંદિરો બનાવવા આવ્યો છું. હું મારા શિષ્યો બનાવવા નથી આવ્યો, મારા ફોલોઅર્સ બનાવવા નથી આવ્યો, હું તો મારા જેવા જ્ઞાનીઓ બનાવવા આવ્યો છું. હજારો લાખો જ્ઞાનીઓ બનાવવા છે. હું સેલ્ફિશ નથી કે જે ઠંડકને હું પામ્યો છું, જે સુખને પામ્યો છું, શાશ્વત સનાતન, એ સુખ મારે બધાને વહેંચવું છે. બધા આ જ્ઞાન દ્વારા, ભગવદ્ ગીતાના જ્ઞાન દ્વારા બધા જીવો આ ઠંડકને પામે, આ જ્ઞાનને પામે, શાશ્વત સનાતન સુખને પામે, એના માટે આવ્યો છું. અને એના માટે પૈસાની જરૂર નથી. કોણ કે છે? કોણ કે છે પૈસા વગર જ્ઞાન ના આપી શકાય? અર્જુને જે જ્ઞાન આપ્યું, કૃષ્ણએ અર્જુનને જ્ઞાન આપ્યું, કેટલી ગુરુ દક્ષિણા માગી, કોમડે આજે કે છે ને કે ગુરુને તો ગુરુ દક્ષિણા આપવી પડે, આટલા પૈસા આપવા પડે, આટલું આપવું પડે. આજે બોલો યાર, કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યા પછી શું કહ્યું અર્જુનને? કઈ કહ્યું? તારા ગળાની મોતીની માળા મને આપી દે ગુરુ દક્ષિણામાં. કોઈ નથી માંગ્યું. ઉપરથી ઉધેડીઓ થયા છે, ઉધેડીઓ સાહેબ, એમનો રથ હાક્યો છે, ગાડું હાકે ને, ગાડું હાકે એને અમારે ગામડાની ભાષામાં ઉધેડીઓ કહેવાય, નોકર કહેવાય, ગાડાનો ડ્રાઈવર કહેવાય. અર્જુનના ડ્રાઈવર બન્યા છે, ડ્રાઈવર. રથ હાક્યો છે, રથ. નોકર બન્યા છે, નોકર. ગુરુ નથી બન્યા. મનહરભાઈ તમારા બધાનો નોકર બનવા આવ્યા છે, નોકર. સાહેબ, તમારા બધાનો શિષ્ય બનવા આવ્યો છું, આખા જગતનો શિષ્ય બનવા આવ્યો છું, ગુરુ બનવા નહીં, ગુરુ બનવા નહીં સાહેબ. અને એટલા માટે આખી દુનિયા ગુરુ પૂનમ ભરે, મારો વિરોધ નથી એનો ગુરુનો, પણ આખી દુનિયા ગુરુ પૂનમ ભરે. મનહરભાઈ ભાવ થયો અંદર અને પ્રકૃતિમાં લઈને આવ્યા છે. મારે તો ગીતા જયંતિ ભરવી છે. માગસર સુદ અગિયારસ, 11 ડિસેમ્બર 2024ના દિવસે ભવ્યતાતીત ભવ્ય ગીતા જયંતિ ઉજવવી છે. દર વર્ષે ગીતા જન્મોત્સવ. આખા વર્લ્ડમાં કોઈ પણ ધર્મ પુસ્તક તમે લાવો, બાઇબલ લાવો, કુરાન લાવો, કોઈ પણ ધર્મ પુસ્તક લાવો, જેની જન્મ જયંતિ નથી ઉજવાતી. એક ભારતીય સંસ્કૃતિની અંદર ભગવદ્ ગીતાની જન્મ જયંતિ ઉજવાય માગસર સુદ અગિયારસ. દર વર્ષે ભવ્ય જન્મ જયંતિ ઉજવવી છે. ભગવદ્ ગીતાનું પ્રાગટ્ય, આવું અમૂલ્ય જ્ઞાન, એનો જન્મોત્સવ ઉજવવો છે. આવો બધા અત્યારથી તમારી ડાયરીમાં તારીખ નોંધી લેજો, તારીખ નોંધી લેજો. 11 ડિસેમ્બર 2024 એના દિવસે રામનાથ ગામની અંદર ભવ્યતાતીત ભવ્ય ભગવદ્ ગીતાની જયંતિ જન્મોત્સવ ઉજવવામાં આવશે. એની બર્થડે ઉજવવામાં આવશે યાર. બધા જ મુમુક્ષુઓ પધારજો. અને એટલે કહેવાનું મન થાય મને કે રામનાથ ગામમાં કોકદી ભૂલા પડો મારા મુમુક્ષુઓ, તમારા કરું એવા સન્માન, તમને સ્વર્ગ ભૂલાવું સાંભળા.
તમે સ્વર્ગને પણ ભૂલી જાઓ એવા તમારા સન્માન કરીશ તે દિવસ. આવજો. મારી કન્ડિશન એટલી છે કે એ દિવસે એક રૂપિયો મનહરભાઈને આપવાનો નથી. ક્યારેય મનહરભાઈ આપવા માટે આવ્યા છે, લેવા માટે નથી આવ્યા. એક રૂપિયા પણ ના આપશો તે દિવસે. નહીં આપવાનું, નહીં આપવાનું. હું દોષમાં પડું, મારા મુમુક્ષુઓ આવે તે દિવસ એમની પાસે રૂપિયો લો યાર, મારી જનેતાનું ધાવન લાજે યાર. મારા પિતા મને કહીને મરી ગયા હતા કે મનહર, કશું ઘરમાં ના હોય, ખાવાનું ના હોય તો ભૂખ્યો સૂઈ જજે, મરચું રોટલો ખાઈને સૂઈ જજે, ક્યારેય કોઈની પાસે હાથ લાંબો ના કરીશ, કોઈની પાસે માગીશ નહીં. હું હાથને મારા ફેલાવતો માલિક તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું ને પછી તું આપે એ વાત મને મંજૂર નથી. માગ્યા વગર કુદરત માગ્યા વગર આપે છે, શું કામ મારે માગવું? માગ્યા વગર આવડા મોટા પ્રસંગો, બે સ્નેહ મિલનો ઉજવાઈ ગયા યાર. અને 2024ની ગીતા જયંતિ પણ ભવ્ય ઉજવાશે, ભવ્ય ભવ્ય. સાહેબ, દેવોને પણ આવવું પડે જોવા માટે કે વાહ, આજે 5260 વર્ષ પછી આ જ્ઞાનની ઉજવણી થાય છે, એની બર્થડે ઉજવાય છે. દેવોને પણ દોડવું પડે જોવા માટે, ઉજવણી જોવા માટે. કેટલી ભવ્ય ઉજવણી થાય છે. એ દેવોએ સાહેબ રસોઈમાં 56 પકવાનનો સ્વાદ ભરી દેવો પડે. એનો અનુભવ બે સ્નેહ મિલન થયા એની અંદર જે મુમુક્ષુઓ આયા એમને અનુભવ થઈ ચૂક્યો છે. મિત્રો, આવતીકાલે ભગવદ્ ગીતાના 12મા અધ્યાયનું જે ભક્તનું લક્ષણ છે એ ભક્તના લક્ષણની આવતીકાલે ચર્ચા કરીશું. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.